ભાવનગરમાં વૃદ્ધ ખેડૂતને માર મારવાની ઘટનાનો એ મામલો, પાટીદાર સમાજના આગેવાનો એ ભાવનગર પહોંચ્યા બાદ કાળા તળાવ ગામ ખાતે એક સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કાળા તળાવ ખાતે પાટીદાર સમાજના આગેવાનોની એક સભા હતી. આ સભાની અંદર પાટીદાર સમાજના આગેવાનો, યુવા નેતાઓ એ તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા.
અથવા બીજા સમાજના પણ સારા બધા જ વ્યક્તિઓ જે શાંતિ ઈચ્છતા હોય એવા માણસો બધા જ આજે અમને સાથ સહકાર આપવા માટે અહીંયા એકત્ર થયા. અરે લોકોમાં તો ખૂબ આક્રોશ છે. આ એક જાતના જૂના ગુંડા તત્વો જેવા માણસો છે. આખો પરિવાર ઘણા સમયથી ગુંડાગીરી કરે છે. આના વિશે તમે સુરતમાં પણ સાંભળ્યું છે. એમના જ પરિવારના છોકરાઓ સુરતમાં અનેક ગુનાઓની અંદર સંડોવણી થઈ છે, જેના પ્રૂફ પણ મારી પાસે આજે છે. ગામની અંદર પણ ઘણા લોકોને ધાક ધમકીઓ આપતા હોય છે, પણ કોઈ નિર્ભયતાથી બહાર નથી, નિર્ભય નથી રહી શકતા. આ લોકોના આતંકથી ભયભીત થઈ ગયા હતા. પણ અમારા દાદા એક સમાજ સેવક વ્યક્તિ હતા, નિર્ભય, નિડર અને સમાજનું ઉત્થાન કરવાવાળા વ્યક્તિ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમના આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ ભાવનગરથી સામે આવી રહ્યા છે કે જ્યાં ભાવનગરના Vallbhipur તાલુકાના કાળા તળાવ ગામ ખાતે પાટીદાર સમાજના વૃદ્ધ ખેડૂતને માર મારવાની જે ઘટના બની હતી એ ઘટના બાદ પાટીદાર સમાજમાં આક્રોશ જોવા મળ્યો હતો. આખી આ ઘટનાની અંદર ભાવનગરમાં વૃદ્ધ ખેડૂતને માર મારવાની ઘટનાનો એ મામલો કે જેમાં Vallbhipur ના કાળા તળાવ ગામ ખાતે બની હતી ઘટના. Vallbhipur ના કાળા તળાવ ગામ ખાતે બનેલી એ ઘટના બાદ પાટીદાર સમાજના વૃદ્ધને એ ગામ માટે અનેક કામ કર્યા હતા કે જેના સમર્થનની અંદર સુરતથી પાટીદાર સમાજના એ આગેવાનો, પાટીદાર સમાજના યુવાનો એ મેદાને આવ્યા હતા. સુરતથી પાટીદાર સમાજના આગેવાનો એ ભાવનગર પહોંચ્યા બાદ કાળા તળાવ ગામ ખાતે એક સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કાળા તળાવ ખાતે પાટીદાર સમાજના આગેવાનોની એક સભા હતી. આ સભાની અંદર પાટીદાર સમાજના આગેવાનો, યુવા નેતાઓ એ તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા કે જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા છે તે પ્રતિમા ખાતે પુષ્પાંજલિ કરી અને સભાની શરૂઆત કરી હતી. આ સભાની અંદર ના માત્ર કાળા તળાવ ગામના લોકો પરંતુ આસપાસના પણ કેટલાક ગામના લોકો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. સમાજના આગેવાનો પણ હતા અને તમામ હોદ્દેદારો, તમામ આગેવાનો એ અર્જણભાઈના સમર્થનની અંદર આ જાહેર સભાનું આયોજન કર્યું હતું. જે આખી આ ઘટના બની હતી એ ઘટના બાદ સુરતની અંદર ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો હતો, આક્રોશ જોવા મળી રહ્યો હતો. એ આક્રોશના પગલે સુરતથી આવેલા પાટીદાર સમાજના આગેવાનોએ આખી આ ઘટના મામલે ડીવાયએસપી કક્ષાના અધિકારી સાથે રજૂઆત કરી હતી, તેમની સાથે મુલાકાત કરી હતી, તેમને એક આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું. જો કે ભૂતકાળની અંદર લગભગ બે મહિના પહેલા આ જ પ્રકારની એક ઘટના બની અને બે મહિના બાદ ફરી એક વખત ઘટના બનતાની સાથે જ સમાજની અંદર આક્રોશ જોવા મળી રહ્યો છે.
સમાજની અંદર આક્રોશ એટલા માટે જોવા મળી રહ્યો છે કે જે અર્જનભાઈ એ એ તેમના કાળા તળાવ ગામ માટે, ગામના લોકો માટે અનેક એવા સારા કામો કર્યા છે કે જેના માટે ગામના લોકો અને ખાસ પાટીદાર સમાજના આગેવાનો, યુવા નેતાઓએ એમના સમર્થનની અંદર ત્યાં આવી અને એક સભાનું આયોજન કર્યું હતું. જ્યારે આ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમના સમર્થનની અંદર ગામના લોકો ત્યાં ઉપસ્થિત હતા. એ દરમિયાન આ એ દ્રશ્યો છે કાળા તળાવ ગામના કે જ્યાં સભા હતી અને એ જ વખતે તેમના દીકરાએ ત્યાં ઉપસ્થિત હતા અને તેમના દીકરાએ આખી આ ઘટના સંદર્ભે સમાજના આગેવાનોએ તેમના સમર્થનમાં આવ્યા, તેને લઈને શું કહ્યું સાંભળો એ પણ.
આજે જે ઘટના બની એ મારા પપ્પા જોડે બની હતી અને આખો સમાજ અથવા બીજા સમાજના પણ સારા બધા જ વ્યક્તિઓ જે શાંતિ ઈચ્છતા હોય એવા માણસો બધા જ આજે અમને સાથ સહકાર આપવા માટે અહીંયા એકત્ર થયા. અને આજે અમે ભાવનગર આઈજી સાહેબ સાથે અમારી મિટિંગ થઈ. આઈજી સાહેબે પણ ખૂબ અમને આશ્વાસન આપ્યું છે અને કાયદેસરની કાર્યવાહી કરીશું એવું અમને આશ્વાસન પણ આપેલ છે.
ભાઈ, હાલની અંદર જે આ બનાવ બન્યો છે તેની અંદર લોકોમાં કેવો આક્રોશ?
અરે, લોકોમાં તો ખૂબ આક્રોશ છે. આ એક જાતના જૂના ગુંડા તત્વો જેવા માણસો છે. આખો પરિવાર ઘણા સમયથી ગુંડાગીરી કરે છે. આના વિશે તમે સુરતમાં પણ સાંભળ્યું છે. એમના જ પરિવારના છોકરાઓ સુરતમાં અનેક ગુનાઓની અંદર સંડોવણી થઈ છે, જેના પ્રૂફ પણ મારી પાસે આજે છે કે જેવા હની ટેપ જેવા છેલ્લા દસ વર્ષથી હની ટેપમાં ફસાય, ઊંચા વ્યાજના ધંધા કરે છે, એની અંદર પણ આ લોકોને ફસાવતા હોય છે. પણ ગામની અંદર પણ ઘણા લોકોને ધાકધમકીઓ આપતા હોય છે, પણ કોઈ નિર્ભયતાથી બહાર નથી, નિર્ભય નથી રહી શકતા. આ લોકોના આતંકથી ભયભીત થઈ ગયા હતા. પણ અમારા દાદા એક સમાજ સેવક વ્યક્તિ હતા, નિર્ભય, નિડર અને સમાજનું ઉત્થાન કરવાવાળા વ્યક્તિ, નિર્ભય રહેવાની અને સમાજની સાથે કામ કરવા, એનો આજે એક આ લોકોએ ટાર્ગેટ કરેલો કે આને જ આપણે એક વખત મારીએ તો બીજા કોઈ દિવસ કોઈ ઊંચું માથું ન કરે. એટલે આમને ટાર્ગેટ કરવાથી અમે બધા એક થઈ અને આગળ આવ્યા. એટલે અમને સાથ સહકાર આઈજી સાહેબે પણ આપ્યો હતો અને બધાએ અમને સાથ સહકાર પીઆઈ સાહેબે પણ આપ્યો, એસપી સાહેબે પણ આપ્યો છે અને આને પાછળ કાયદેસરની કાર્યવાહી કરશે.
ગ્રામજનો અને તમારા સમાજનો કેટલો કાજ લોકો જોડાયા?
આજે કમસે કમ બે ત્રણ હજાર માણસો અમારા સમાજના નહીં, બધા સમાજના માણસો છે. જ્યારે ગુંડા તત્વોની વિરોધ કામ કરવાનું હોય છે ત્યારે એક સમાજ નથી હોતો, સમાજ તો છે જ, પણ બધા જ સમાજો છે કે જેને શાંતિ જોઈએ છે ને એ આખો સમાજ આજે અમારી સાથે છે.
તો કાળા તળાવ ગામ ખાતે પાટીદાર સમાજના આગેવાનોના સમર્થનની અંદર એક સભા, એ સભા એ અર્જનભાઈ કે જે કાળા તળાવ ગામના એ સામાજિક આગેવાન છે, એ ગામની માટે તેમણે અનેક કામો કર્યા છે અને આ એ સભાના દ્રશ્યો છે કે જ્યાં ગામના મોટા પ્રમાણની અંદર મહિલાઓ, એ પુરુષો અને સાથે આસપાસના ગામના લોકો જોડાયા હતા. અને આ એ દ્રશ્યો છે કે જ્યાં એ ગામના તમામ એ આગેવાનો ડીવાયએસપી અને એસપી કક્ષાના અધિકારીઓને રૂબરૂ મળી અને આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા. લગભગ પંદરસો થી બે હજાર લોકોની આગે એ ત્યાં એ હાજરીની અંદર આ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ સભા થકી આવનારા સમયની અંદર ફરી એક વખત આ ગામ અથવા આસપાસના ગામની અંદર કોઈ પણ સમાજના વૃદ્ધ ઉપર આ પ્રકારની ઘટના ન બને તે માટેની આ એક બેઠક અને સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભા એ થકી એ સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો હતો કે હવે ભાવનગરના એ Vallbhipur તાલુકાની આસપાસના એ ગામો કે જ્યાં મોટા પ્રમાણની અંદર વૃદ્ધો એ ખેતી કરી રહ્યા છે અને તેમના પરિવારના એ તેમના દીકરાઓ એ રોજગાર માટે અન્ય શહેરની અંદર વસવાટ કરી રહ્યા છે. અર્જુનભાઈ કે જે ત્યાં વર્ષોથી એ ખેતી કરી રહ્યા છે, જો કે ભૂતકાળમાં તેમની સાથે એકાદ બે વખત આ પ્રકારની ઘટના એ બની ચૂકી છે, પરંતુ હવે આવી ઘટના ન બને તેને લઈને સમાજની અંદર આક્રોશ જોવા મળી રહ્યો છે. અને એ જ આક્રોશ સાથે આ ભાવનગરની અંદર પાટીદાર સમાજની મોડી સાંજે, ગતરોજ મોડી સાંજે આરોપીના રિકન્સ્ટ્રક્શન બાદ એક આ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં આસપાસના તમામ ગામોના સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. તમારું શું માનવું છે ભાવનગરના કાળા તળાવની એ બનેલી ઘટનાને લઈ અને ઘટના બાદ પાટીદાર સમાજની અંદર જોવા મળેલા આક્રોશને લઈ અમારા કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.